જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે પૂગ્યા રામાપીર બાપાના મંદિરે દર્શન કરવા. આ દેખાય જ રામાપીર બાપાનું મંદિર છે. તો હવે આપણે જઈએ અંદર દર્શન કરવા. હવે આપણે પૂગી ગયા મંદિરે. જય રામદેવ પીર. હાલો, હવે આપણે જઈએ દર્શન કરવા. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. દેવ દર્શન કરતા રહ્યો, મોજ મજા મસ્તી કરતા રહ્યો. જય રામાપીર બાપા. આ છે મંદિરનો બહારનો નજારો. એકદમ મસ્ત ખુલ્લી જગ્યામાં રામાપીર બાપાનું મંદિર આવેલું છે. આ આખા મંદિરનો નજારો. એ બાજુમાં ધૂણેશ્વર બાપાનું પણ મંદિર છે, એ આપણે પહેલા ભાગમાં મૂકેલું છે. આ એની બાજુમાં જ રામાપીર બાપાનું મંદિર છે. મોજ મજા મસ્તી કરતા રહ્યો. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહ્યો. દેવ દર્શન કરતા રહ્યો. આ દેખાય ધૂણેશ્વર બાપાનું મંદિર છે. મંદિરની બાજુમાં જ છે, પણ એ આપણે પહેલા ભાગમાં મૂકેલું છે મંદિર. ધૂણેશ્વર બાપાના મંદિરની બાજુમાં જ રામાપીર બાપાનું મંદિર છે. એકદમ મસ્ત ખુલ્લી જગ્યા, ખુલ્લું વાતાવરણ. એક બાજુ ધૂણેશ્વર બાપાનું મંદિર, એક બાજુ રામાપીર બાપાનું મંદિર. ઘેર બેઠા દેવ દર્શન કરતા રહ્યો. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહ્યો.